ઘટના બને ને પછી ત્યારબાદ સરકારી આદેશ આવતા હોય છે કે મુખ્યમંત્રીએ આટલા લાખની સહાય કરી તેમજ ઈજાગ્રસ્તોને આટલા આપવામાં આવશે. ગૃહમંત્રી કે અન્ય મંત્રીને સ્થળ પર જવા માટે મુખ્યમંત્રીએ સૂચના આપી દીધી છે અને તપાસ માટે સીટની રચના કરી દેવામાં આવી છે. પરંતુ આ ગાંધીનગરમાં બેઠેલા અધિકારીઓ હોય કે જે જિલ્લામાં આ ઘટના બનતી હોય તે અધિકારીઓએ આ જે નેતા છે તેમણે જે છેલ્લા 5 વર્ષમાં ઘટના બની છે તેના આંકડા મૂક્યા છે તે એકવાર જોઈ લેવા જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે tofik ghanchi. તક્ષશિલાની ઘટનાને બને હજી 5 વર્ષ પૂરા થયા છે. વડોદરાની પણ જે હરણીકાંડની ઘટના બની હતી તેમાં 21 આરોપીઓ બનાવવામાં આવ્યા હતા, જેમાંથી હાલ ફક્ત 6 જણા જેલમાં છે, બાકીના જામીન પર છૂટી ગયા છે. તે જ સમયે આ ગાંધીનગરથી આદેશ છૂટ્યા હતા અને સીટની રચના કરવામાં આવી હતી ને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે તેવા બણગા પણ ફૂંક્યા હતા. પરંતુ છેલ્લા 5 વર્ષમાં જે સરકારી આંકડા છે તે શું કહી રહ્યા છે? કોંગ્રેસના નેતા છે પાર્થિવરાજ કઠવાડિયા, તેમણે સરકાર સામે મૂક્યા છે. આ ગાંધીનગરમાં બેઠેલા અધિકારીઓ, મંત્રી અને મુખ્યમંત્રીએ આ આંકડા એકવાર ચકાસી લેવા જોઈએ. શું કહી રહ્યા છે પાર્થિવરાજ કઠવાડિયા તે સાંભળી લો.
જે પ્રમાણે ટીઆરપી મોલ જેવી ગંભીર દુર્ઘટના ઘટી, દુઃખ સાથે કહેવું પડે કે છેલ્લા 5 વર્ષમાં ગુજરાત રાજ્યમાં આગથી થતા અકસ્માતમાં 3176 લોકોએ જીવ ગુમાવ્યા છે. છેલ્લા 2 વર્ષ એનસીઆરબીના આંકડા મુજબ 2021 અને 22માં 737 લોકોએ આગના અકસ્માતમાં જીવ ગુમાવ્યા છે અને 729 જેવી આગના અકસ્માતની ઘટનાઓ ગુજરાત રાજ્યમાં ઘટી છે. રોજે રોજ આ પ્રકારની ઘટના ઘટે. તક્ષશિલા કાંડથી લઈ અને ટીઆરપી મોલ ગેમિંગ ઝોન કાંડ સુધી આપણે અનેક પરિવારના સ્વજનોને ગુમાવતા જોયા છે. તંત્રની બેદરકારી, તંત્ર ક્યારે સફાળું જાગશે? ફાયર સેફ્ટીના સાધનો ત્યાં ના હોય, જ્યાં નાના નાના ભૂલકા અને બાળકો ક્યાંક ને ક્યાંક પોતાના વેકેશનમાં મજા માણવા જતા હોય અને એમના પરિવારને એ ભૂલકાઓના મૃતદેહ જોવા મળે, કેટલી ગંભીર અને ખતરનાક પરિસ્થિતિમાં એ પરિવાર જીવતા હશે. હું તંત્રને રિક્વેસ્ટ કરવા માંગુ છું કે દર વખતે જે રીતે એસઆઈટીનો રાગ આલાપતા કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે અને આજે જોઈએ તો હરણીકાંડના આરોપીઓ આજે બહાર ફરી રહ્યા છે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ પ્રકારના ગંભીર ઘટનાઓમાં જે સરકારી કર્મીઓની બેદરકારી હોય એ સરકારી કર્મીઓ પર ક્યારે પગલાં લેવાશે, સરકારનું જે તંત્ર છે ક્યારે સફાળું જાગશે અને આવી ઘટનાઓ ક્યારે બંધ થશે એ ચિંતાનો વિષય છે. આ આંકડા પણ ખૂબ ચિંતાજનક છે.
આમ દર વખતે લોકોની જિંદગી જાય છે, સીટની રચના થતી હોય છે અને રચના બન્યા બાદ તેના અહેવાલો પણ સમયાંતરે જાહેર નથી કરતા. ફક્ત સરકારી આદેશ આપી દેવામાં આવે છે અને ગાંધીનગરથી આદેશો છૂટતા હોય છે. છેલ્લા 5 વર્ષમાં અનેક લોકોની જિંદગી હોમાઈ ચૂકી છે. તક્ષશિલાની ઘટના બન્યા બાદ પણ અત્યારે શું પરિસ્થિતિ છે તેનાથી ગુજરાતના લોકો વાકેફ છે. વડોદરાના પણ હરણીકાંડના જે આરોપીઓ છે તે પણ જામીન પર અત્યારે ફરી રહ્યા છે અને સરકાર દર વખતે દાવા ઠોકતી હોય છે, પરંતુ આ વિકાસના દાવાના વચ્ચે જ્યારે આવી પ્રવૃત્તિ ચાલતી હોય છે તેને લઈને સરકાર કેમ કોઈ ઠોસ નીતિ નથી બનાવતી? કેમ ગુજરાતના લોકોના જીવ સાથે ચેડા થઈ રહ્યા છે તેને લઈને રાજ્ય સરકારે વિચારવું પડશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.